જય માં સરસ્વતી. સૌપ્રથમ તો તમારી જિંદગીમાં આનંદ, શાંતિ અને સમૃદ્ધિના શુભ સંકેતો માટે શુભેચ્છા. આજે અમે વાત કરીએશું વાસી ઉત્તરાયણના પર્વની, જેનો મહત્વ એટલું જ છે જેટલું આપણે આ પવિત્ર દિવસમાં શ્રદ્ધા અને પરંપરાઓ સાથે શું કરવું અને શું ન કરવું. તો ચાલો જાણીએ શું છે આ દિવસને ખાસ બનાવવા માટે આકરી સાવધાની અને હેતુપૂર્વક કરેલી સકારાત્મક ક્રિયાઓ. ઉત્તરાયણ પર્વના મુખ્ય દિવસે પતંગબાજી, મીઠા અને તલના લાડવા ખાવા અને જીવનમાં નવી શક્તિનો આનંદ માણવામાં આવે છે. પરંતુ પતંગ ઉત્સવના બીજા દિવસે, જે વાસી ઉત્તરાયણ તરીકે ઓળખાય છે, તેનું ખાસ મહત્વ છે. આ દિવસે કરવા તપો, ધાર્મિક આચારો અને દાન શુભ ફળ આપે છે. વાસી ઉત્તરાયણ શ્રદ્ધા અને પવિત્રતાનું પર્વ છે, જે જીવનમાં આધ્યાત્મિક ઉર્જા લાવે છે. વાસી ઉત્તરાયણના દિવસે સવારને સુંદર શરૂ કરવી એ મહત્વનું છે. સવારમાં વહેલા ઉઠી પવિત્ર સ્નાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. પવિત્ર સ્નાન માટે ગંગા નદીમાં ડૂબકી લગાવવાનું મહત્વ છે, પરંતુ જો નદીમાં સ્નાન શક્ય ન હોય તો ઘરના પાણીમાં તુલસીના પાંદા નાખી સ્નાન કરવું પણ તેટલું જ શુભ છે. આ સ્નાન તમને માનસિક અને શારીરિક પવિત્રતા આપે છે. સ્નાન પછી સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું જરૂરી છે. તાંબાના પાત્રમાં પાણી ભરીને તેમાં તુલસીના પાન ઉમેરીને સૂર્ય દેવતાને અર્પણ કરવું. આ કર્મ તમારા જીવનમાં પવિત્ર ઉર્જા લાવે છે અને તમારા કર્મોના દોષોને દૂર કરવામાં મદદરૂપ બને છે. આ દિવસના મહત્વની ઓળખ તલ અને ગોળથી કરવામાં આવે છે. તલ અને ગોળ સાથે તૈયાર કરેલા લાડવા અથવા અન્ય મીઠા ચઢાવવા અને નૈવેદ્ય સ્વરૂપે ધરાવવાથી ભગવાનને પ્રસન્નતા થાય છે. વાસી ઉત્તરાયણનો એક મહત્વનો ભાગ દાન છે. આ દિવસે દાતવ્ય કાર્યને ધર્મમાં ઉત્તમ માનવામાં આવે છે. તલ, ગોળ, ઘઉં અથવા ઉશીના કપડાં જેવા પવિત્ર વસ્તુઓનું દાન કરવાથી ઘણા પાપોને દૂર કરી શકાય છે અને એ દાનથી સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. શ્રદ્ધાપૂર્વક કરવામાં આવતું દાન જીવનમાં સકારાત્મક ઉર્જા અને સ્નેહ લાવે છે. આ દિવસે આપનું ધ્યાન તમારા પરિવાર સાથે સમય વિતાવવામાં આપવું જોઈએ. વાસી ઉત્તરાયણ એક એવું પર્વ છે જે પરિવાર સાથેના સમયને વધારે મહત્વપૂર્ણ બનાવે છે. પરિવાર સાથે પવિત્ર વાતાવરણમાં ધાર્મિક ક્રિયાઓ, ભજન કીર્તન અથવા તીર્થસ્થાનની મુલાકાત લેવી શ્રેષ્ઠ માનવામાં આવે છે.
જો તમે પક્ષીઓ માટે ખોરાક અથવા પાણી રાખો, તો એ પવિત્ર કર્મ ગણાય છે. વાસી ઉત્તરાયણ એ માત્ર પરંપરા નથી, તે પવિત્રતા અને સ્નેહના ઉત્સવ છે. આ દિવસે કરેલા નાના સારા કાર્યો તમારા જીવનમાં આશ્ચર્યજનક પરિવર્તન લાવે છે. તેથી આ દિવસે શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક ધાર્મિક ક્રિયાઓ કરવી અને શુભ ચિંતન સાથે જીવન જીવવું શ્રેયસ્કર છે. વાસી ઉત્તરાયણનો દિવસ ધાર્મિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસે કરેલા કૃત્યો જીવન પર સીધી અસર પાડે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે કેટલાક કૃત્યો ટાળવા આવશ્યક છે, કેમ કે આ ક્રિયાઓથી જીવનમાં નકારાત્મકતાનો પ્રવેશ થઈ શકે છે. વાસી ઉત્તરાયણ એ પવિત્રતા અને સંયમનું પર્વ છે, તેથી શ્રદ્ધાપૂર્વક અને સાવચેતીપૂર્વક આ દિવસ વિતાવવો જોઈએ. આ દિવસે સૌથી મહત્વનું છે કે શારીરિક અને માનસિક સ્વચ્છતા જાળવી રાખવી. ગંદકી અથવા અશુદ્ધ જગ્યા પર જવાનું ટાળવું જોઈએ. આકસ્મિક રીતે પણ કોઈ જગ્યાએ અનાદરથી અથવા અવ્યવસ્થિત રહેવું નકારાત્મક ઉર્જા લાવવાનું કારણ બને છે. આ સાથે ગંદકિયા અથવા અશુદ્ધ વસ્ત્રો પહેરવાથી પણ ઉર્જામાં વિક્ષેપ આવે છે, એટલે આજે સાફસુથરા વસ્ત્રો પહેરવા જરૂરી છે. વાસી ઉત્તરાયણના દિવસે દ્વેષભાવ રાખવો કે કોઈના પ્રત્યે નફરતભાવ રાખવો શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવે છે. કોઈ સાથે વિવાદ કરવો અથવા નકારાત્મક વલણ રાખવું એ દિવસની પવિત્રતાને ભંગ કરે છે. તેથી આ દિવસે ક્રોધ કે કટુવાણી બોલવાનું ટાળવું જોઈએ. આ દિવસમાં વિનમ્રતા અને શાંતિપૂર્ણ વલણ જીવનમાં સુખદ ઉર્જા લાવશે. આ દિવસે શાસ્ત્રો મુજબ બિનશાકાહારી ભોજન, મદિરા અથવા કોઈ પણ અશુદ્ધ આહાર ટાળવો જોઈએ. શાસ્ત્રો કહે છે કે વાસી ઉત્તરાયણ એ શરીર અને મનની પવિત્રતાને મજબૂત કરવાની તક છે અને અશુદ્ધ ભોજનથી આ પવિત્રતા ભંગ થાય છે. તલ અને ગોળના લાડવા, સાદી ખીચડી કે પીણામાં તુલસી સાથે બનાવેલી ચા આ દિવસે શ્રેષ્ઠ માનવામાં આવે છે. વાસી ઉત્તરાયણ એ દાનનું પર્વ છે, પરંતુ દાનમાં ઉદાસીનતા ન રાખવી જોઈએ. દાન કરવામાં કાંઈક અપૂર્ણતા અથવા અડચણ ન રહેવી જોઈએ. જો તમે દાન કરવા ઈચ્છો છો, તો તે પૂરેપૂરે મનથી કરો અને શ્રદ્ધાપૂર્વક કરી આ તિથિનું મહત્વ વધારવું જોઈએ. આ દિવસે વધારે આળસ કરવાનું ટાળવું જોઈએ. સવારે વહેલા ઉઠવું અને દિવસની શરૂઆત પવિત્ર સ્નાનથી કરવી એ અનિવાર્ય છે.
જો આ દિવસે આળસથી દિવસ ગુજારવામાં આવે, તો તે જીવનમાં ઉન્નતિમાં વિક્ષેપ સર્જે છે. આ સાથે દિવસ દરમિયાન ધાર્મિક કૃત્યો કે આધ્યાત્મિક પ્રવૃત્તિઓ કરતા વિમુખ રહેવું પણ ટાળવું જોઈએ. આ દિવસમાં ગરીબો, પ્રાણીઓ અને પક્ષીઓ પ્રત્યે ઉદાસીનતા ન રાખવી જોઈએ. આ દિવસે ગરીબોને મદદ કરવી અને પ્રાણીઓ માટે પાણી કે ખોરાક મૂકવું પવિત્ર માનવામાં આવે છે. જો તમે આવા કર્મો ટાળો છો, તો તે પુણ્યનું નુકસાન કરે છે. વાસી ઉત્તરાયણ એ ધીરજ અને સંયમ રાખવાનો દિવસ છે. તેથી આ દિવસે કોઈ પણ પ્રકારની હડતાલ, આરામશીલ જીવનશૈલી કે અન્ય દુશ્ચિંતાનો આવકાર ન આપવો જોઈએ. આ દિવસમાં સંયમ જાળવવો અને સંકલ્પોનો આદર કરવો જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. આ બધા નિયમો અને સૂચનાઓ જીવનમાં પવિત્રતાનું સંમિશ્રણ લાવે છે. જો તમે આ ન કરી શકાય એવી પ્રવૃત્તિઓથી દૂર રહેશો, તો વાસી ઉત્તરાયણના પવિત્ર ફળોનો આનંદ માણી શકશો. આજની વાતો આપણે જો અમલમાં લાવીએ, તો વાસી ઉત્તરાયણ માત્ર એક પર્વ નહીં, પરંતુ જીવનમાં શ્રેષ્ઠતા, સકારાત્મકતા અને પવિત્રતાનું સર્જન બની શકે છે. તો આ પરંપરાઓને ધ્યાનમાં રાખીને તમારા અને તમારા પરિવારના જીવનમાં આનંદ અને સમૃદ્ધિ લાવવાનો પ્રયત્ન કરો. જય માં સરસ્વતી અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ન રહીને તમારું અમૂલ્ય પ્રેરણા પૂરી પાડો.